મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ સાથે અમે આવી ગયા છીએ પાણી ભરવા. જય માતાજી બધાને. કેમ છો? મજામાં જ મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય મજામાં જ હશે. અમે જો પાણી ભરી છીએ, નર્મદાનું મીઠું પાણી ભરવા આવ્યા છે. અમારી વાડીએ મોરું પાણી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અમે પાણી ભરી છીએ. એક ડબલું, બીજું ડબલું ભરાઈ ગયું છે. હેલો મિત્રો, તો આપણે ભૂક્કાની ભારી ભરી લીધી છે. આપણી રાધા સાટુ ઘરે ગાય છે, એના માટે ભરી લીધી છે ભૂક્કાની ભારી. જો આ બાજુ બધી થઈને વીસ ભારી ભરી લીધી છે, સરસ મજાની. તો પછી આપણે હવે જાશું પાણી પીને. પાણીનું ડબલું અહીંયા છે અને હવે જાશું આપણે માંડવી વીણવા માટે.
અમે રમકડા.